નવરાત્રિના ત્રીજા નોરતે વલાસણ ગામના મેલડી માતા મંદિર ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રયાગરાજ બાઘંબરી મઠના મહંત તથા ઐતિહાસિક હનુમાન મંદિરના મહંત 1008 બલવીરગીરી મહારાજ પધારી પોતાના આશીર્વચન આપ્યા. મહારાજે પોતાના પ્રવચનમાં કહ્યું હતું કે ધર્મ અને અધર્મ વચ્ચેનો ભેદ સમજવો અત્યંત જરૂરી છે અને જીવનમાં હંમેશા સત્ય, ન્યાય અને ધર્મના માર્ગે ચાલવું જોઈએ. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સંગીત અને રાસ ગરબા દ્વારા પણ ભગવાનની ભક્તિ થઈ શકે છે, કારણ કે સનાતન સંસ્કૃતિમાં ભક્તિનો કોઈ એક જ સ્વરૂપ નથી. ગીત, નૃત્ય, જપ, ધ્યાન, સેવા બધા જ ભક્તિના સાધનો છે. મહારાજે સનાતન ધર્મની મહાનતા વિશે વાત કરતા જણાવ્યું હતું કે સનાતન ધર્મ માત્ર એક ધર્મ નથી, પરંતુ માનવજાતને સારા માર્ગે ચાલવા માટે માર્ગદર્શક છે. તેમણે યુવાનોને સંદેશ આપ્યો કે ભક્તિ સાથે સાથે સમાજમાં સકારાત્મકતા પરિવર્તન લાવવા માટે પણ પ્રયત્ન કરવો જોઈએ. આ પ્રસંગે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, ભૂતપૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેશભાઈ પટેલ, ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, મેહુલભાઈ પટેલ, સંકેત સેલ્સ આણંદ, દશરથભાઈ પટેલ તથા મેલડી માતાના ટ્રસ્ટ મંડળના સભ્યો તેમજ આસપાસના ગામોના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન સિયારામ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના સ્થાપક શ્રીમતી દીપાલીબેન ઇનામદાર તથા શ્રી વિશાલભાઈ ઇનામદારે જણાવ્યું કે આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા યુવા પેઢી સુધી ભારતીય સંસ્કૃતિના મૂલ્યો પહોંચાડવાનો સતત પ્રયાસ રહેશે. કાર્યક્રમનું સફળ સંચાલન સિયારામ ફાઉન્ડેશનના સેવકો અને ગામના યુવાનો દ્વારા કરવામાં આવ્યું.